કૃષ્ણનગર માધાપર ખાતે સ્વદેશીના પ્રણેતા રાષ્ટ્રભક્ત રાજીવ દીક્ષિતની જન્મજયંતિ નિમિત્તે ખોડિયાર મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કચ્છ વિભાગના સંઘચાલક હિંમતસિંહ વણસે જણાવ્યું હતું કે રાજીવ દીક્ષિતજીને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ કહેવાય કે આપણે આપણા જીવનમાં સ્વદેશી મંત્રને જાગૃત કરીએ અને સંકલ્પિત બનીએ અને સ્વદેશી વસ્તુનું જીવનમાં લાવીએ. વિપુલભાઈ પટેલ જણાવ્યું હતું કે વિદેશી કંપનીઓ દરરોજના અબજો રૂપિયા લૂંટ કરી આતંકવાદને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે આપણને જાગૃત થવું જરૂરી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લાના ઉપાધ્યક્ષ લીલાબેન રૂડાણીએ જણાવ્યું હતું કે નારી શક્તિએ પણ ઘર વપરાશની વસ્તુઓમાં સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખવા વિનંતી કરી હતી. આજના કાર્યક્રમમાં બજરંગ દળના કરણસિંહ જાડેજાએ પણ ઉદ્બોધન આપ્યું હતું. આજના કાર્યક્રમમાં શહેર મંત્રી જયેશભાઈ કોઠારી, પ્રવીણભાઈ ચૌહાણ, લીનાબેન રાવલ, દુર્ગાવાહિની માલીશ્રીબેન ગઢવી, જીવદયા પ્રેમી શૈલેષભાઈ સોની, જય ભારતી સાથે મોટી સંખ્યામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, માતૃશક્તિ દુર્ગા વાહિની તથા અનેક સામાજિક સંગઠનોના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા વિપુલભાઈ પટેલ તથા તેમની ટીમ દ્વારા આપવામાં આવી હતી.